સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને કાલે જે ડિજિટલ પ્રિન્ટમાં સાડી બતાવી હતી હજારમાં છ વાળી, એમાં આપણી પાસે હજી પણ ઘણી બધી વેરાયટી છે. ઘણા બધા કસ્ટમર એમાંથી સાડી લઈ લીધી તો બધા બહેનો પાછા રહી ગયા અને આજે પણ ફરી પાછો એનો અડધો ભાગ આપણે ફરી પાછો પાર્ટ ટુ ઉતારીને મૂકશું. આજે આપણે સાફ સફાઈની પાછળ સવારે વારો નતો આવ્યો બ્લોગ ઉતારવાનો, જે આપણે અત્યારે બ્લોગ આવી જાય. અને આજે આપણે ગુરુવાર અને તારીખ નવ તારીખ છે. હવે આવતા શુક્રવાર સુધી, ગુરુવારથી ગુરુવાર આપણે આઠ દિવસ ને શુક્રવાર નવ ગુરુવાર શુક્રવાર સુધી કમ્પ્લીટ આપણે સાડીનો સ્ટોક ક્લિયર સેલ, ધમાકેદાર ઓફર નવ દિવસ માટે નકરા બહેનોને સેલ. કેમ કે દિવાળી આવી છે તો આપણા રોજિંદાના નોર્મલી ટોટલી બધા કસ્ટમરને આપણે દિવાળી માટે સ્પેશિયલ ઓફર આપવાની છે. જે સાડીમાં આપણે સેલ કરેલો છે એને એકવાર આપણે એક બે પીસ એવી રીતના વેરાયટી છે જે રિપીટ કરશું, બાકી તો જે છે એનો તમને સેલ જનો લાભ લે. મારા વિડીયામાં જો તમે ક્યાંયથી પણ જોતા હોય, જો તમને મારા વિડીયા ગમતા હોય તો મારા વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બીજાને પણ કહેજો તો તમે બધા સેલનો લાભ લઈ શકો. તો ડિજિટલ પ્રિન્ટમાં લાઇટ ગુલાબી કલર ને લીલા કલરના પાંદડાવાળા ફ્લાવર પ્રિન્ટ છે. જો આ રીતના આવશે, બધી જ સાડી સાંધાવાળી આવશે. સાંધો તમારે પાટલીમાં વયો જશે. એક લ્યો તો બસો, બે લ્યો તો ચારસો, ત્રણ લ્યો તો છસો, એક સાથે છ સાડી હજાર રૂપિયામાં આવશે. એક સાથે છ સાડીનું સીધું તમે બુકિંગ કરાવો, તમારે એક ચાર્જમાં ત્રણ સાડી આવે. છ સાડી લેશો તો તમારે ચાર્જ એ રીતના રહેશે. ત્રીસ રૂપિયા હોય તો સાઠ રૂપિયા થશે. અમદાવાદ સાઈડને બધે આપણે ક્યાંય ચાલીસ પચાસ રૂપિયા હોય, ચારે બે કિલાના એંસી થાય, એક એક કિલાના પચાસ થાય. અલગ અલગ ચાર્જ ઉપર બધું હોય છે. જે તમે મને મેસેજ કરશો એટલે ક્યાંથી છો એ હું તમને પૂછવું ભેગું તમને હું ચાર્જ કહી દઈશ. તો આપણે ફ્લાવરવાળી છે, મસ્ત પીળી ને ક્રીમ ને કોફી ને ફ્લાવર આવશે. આ રીતના સાડી આવશે. હું કલર બોલતી જઈશ, અંધારું થઈ ગયું બ્લોગ ઉતારવામાં, તો કલરમાં કાંઈ પણ ડિફરન્ટ થાય તો તમે ક્લિયરિટી માગજો, હું તમને ફોટો પણ મોકલી આપીશ. બધી જ ડિજિટલ પ્રિન્ટ, બધી જ સાડી ફ્લાવરવાળી છે, બહુ જ એટલે બહુ જ મસ્ત છે. કાલના બ્લોગમાં પણ ઘણી બધી સાડી એક જ સરખી બહેનોને ગમતી હતી, હવે એ બધી નીકળી ગઈ છે. કોઈ પણ જો હવે ગમતી હોય આજે તો આ ફ્લાવર પ્રિન્ટનો ઘા ન મૂકતા, પહેરવામાં એકદમ યુનિક લાગશે. બહુ મસ્ત ફ્લાવર છે. જો આ સાડીમાં પણ ઓઢણા પણ થાહે, કેમ કે બસો રૂપિયામાં એક સાડી આવે તો સામસામા કોઈ પણ બે બેન હોય તો ઓઢણા સાડીમાંથી ઓઢણા થઈ જાય. આપણી પાસે પુષ્કળ માલ છે, જે બધા માલનો આપણે સેલ કરવાનો છે, તો મારા બધા કસ્ટમર સેલનો લાભ લે. દિવાળીની દરરોજની દિવાળી માટેની મહા ઓફર છે. ગુલાબી કલર છે ને આ પાલો બ્લાઉઝ બેય છે.
જો એક જ સાડી એ ડિજિટલમાં મારી એવી નીકળી જેમાં પાલવ છે અને બ્લાઉઝ છે. અત્યાર લગણમાં એકય સાડીમાં બ્લાઉઝ તો ઓલો પાલવ આવ્યો જ નથી. બ્લાઉઝ તો આપણે ઘણી બધી સાડીમાં નીકળ્યા હતા ને સેમ સાડીનો કટકો નીકળી જાય છે અમુકમાં તો પણ બ્લાઉઝ આવી જાય છે. તો જો આપણે એકદમ આ રીતના ડિઝાઇન આવશે ફ્લાવરવાળી. હું છે ને આવી રીતના ખોલું ને એટલે તમે મને આમ સ્ક્રીનશોટ મોકલજો, એટલે મને આઈડિયો આવે કે આ જ ફ્લાવર તમારે જોઈએ છે. ક્યારેક ક્યારેક એક જ સરખા ફ્લાવર થઈ જાય અને હું પણ આમાં કન્ફ્યુઝ થઈ જાઉં છું. પછી આ રીતના આપણે એકદમ વાદળામાં કેવા વાદળા થયા હોય ડિઝાઇન હોય એ રીતના ડિઝાઇન પડશે અને મલ્ટી કલર છે અને ઓફ વ્હાઈટ ઉપર આવશે, મીન્સ કે સફેદ આવશે. હું લગભગ મારા બધાય કસ્ટમર ગુજરાતી જ છે અને ગમે ત્યાંથી બ્લોગ જોવે બધાય કસ્ટમર ગુજરાતી જ સમજે છે અને સાંભળે છે. પણ આમાં જે હિન્દી બોલે છે, જે લોકોને હિન્દીવાળા છે ને એને થોડુંક કન્ફ્યુઝન થઈ જાય છે, પણ કંઈ વાંધો નહીં, કોઈનો પણ આપણે ફોન આવશે તો આપણે હિન્દીમાં વાત કરશું ને ત્યારે હવે આપણે એને સમજાવ, કેમ કે હિન્દી લોકો બોલે છે ને જે એમપી બાજુના એને આ જોઈન્ટ સાડીમાં હજી પણ સમજ નથી આવતું. બાકી આપણા ગુજરાતી તો ખબર જ પડી ગઈ કે સાંધો એટલે શું, જે સાંધો આપણે પાટલે મસ્ત મલ્ટી કલરમાં ફ્લાવરમાં પર્પલ ને એવી રીતના લાઇનિંગ પડશે, એકદમ સરસ, બધી એકદમ યુનિક ને અલગ અલગ વેરાયટી છે. આનો મેં કાલે કાલના બ્લોગમાં લીલો કલર બતાવ્યો હતો ને આજે એનો પીળો કલર છે. પીળો આવે ને એકદમ એ મેથી પીળો ને હળદી પીળો ને કેસરી લાઈન બધુંય મિક્સમાં જ બધાય કલર આવે છે. જો આ રહ્યા ફ્લાવરની ડાળ આવશે આ રીતના. આપણું તમારે પાર્સલ થઈ જશે કાલે. કોઈ પણ સાડી જો જોતી હોય તો ફટાફટ ઓર્ડર કરજો. નીચે આપેલા નંબરમાં વોટ્સએપ નંબર છે. મલ્ટી કલરમાં ફ્લાવર છે, એકદમ સરસ. બધી સાડી છે ને ડિજિટલ છે ને એટલે એ જ રીતના આવશે. જે મેં તમને હમણાં કહેતી હતી ને હું કે વાદળાવાળી ડિઝાઇન છે, એમાં ગુલાબી ને બ્લુ ને ટપકા આવશે. પછી હજી એમાં એ જ રીતનામાં નોકરી આખી સાડીમાં એકલા ફ્લાવર આવશે. અને હા, કોઈને પણ ઘરે આવવું હોય તો પણ આપણે જે આજે સેલ કર્યો છે, કાલે હતો ને આજે હતો, ચાલી પચાસ પીસ હોય ત્યારે સેલ કર્યો હોય કે વીસ પચીસ, જ્યાં લગણ સાડી હોય ત્યાં લગણ સેલ ચાલુ. એમ નહીં કે હાલો સેલ પૂરો થઈ ગયો, જ્યાં લગણ મારી આગળ માલ હશે ત્યાં લગણ સેલ આપણે ચાલુ જ રહેશે. આપણે મસ્ત આખી સાડીમાં ફ્લાવર જ આવશે, બીટ કલર, જાંબલી કલર ને બધા મલ્ટી કલરમાં છે.
જ્યાં સુધી સેલ કર્યો હોય, જ્યાં સુધી વસ્તુ ત્યાં લગણ આપણે સાડીનો સેલ. તો આ પણ એકદમ મસ્ત કલર, મસ્ત વેરાયટી છે. કટકો આવશે સાડીનો, બ્લાઉઝ બધા એમાં મલ્ટી કલર છે, એટલે આપણે એક સાથે તો હું કલર ભેગા ન, આપણે એકદમ ફ્લાવરવાળી, ફ્લાવરનો બહેનોને બહુ જ શોખ હોય છે. મેં હમણાં બીટ કલર બતાવ્યો ને એમાં કેસરી કલર, લાઇટ ઓરેન્જ ઉપર છે કેસરી, આખું ફ્લાવર આવશે. જો કેટલો મસ્ત ફ્લાવરનો આનો છે ને પહેર્યા બહુ મસ્ત ઉઠાવ આવે. અને સાડી એટલી બધી કંઈ આછી પણ નથી, જો તમને મારો હાથ પણ નહીં દેખાય. આ છે આખી મલ્ટી કલરની ડિઝાઇન, વચ્ચે જ એમાં પણ ફ્લાવર આવશે. જો બધા કલર છે. દિવાળીની સિરીઝ જેવું કામકાજ છે આપણે આ ડિજિટલ સાડીનું. સિરીઝમાં મલ્ટી કલર હોય ને, બેનો વ્લોગ સાંભળશે હું હું આવીએ. પણ એ આગળ મેં તમને આનો પણ આપણે તમને મેં કેસરી કલર બતાવ્યો, આ એનો બદામી કલર છે, બહુ મસ્ત કલર છે. ચારે ફ્લાવરવાળી છે, એકદમ સરસ. કોઈ એક બે સાડી હતી જે રહી ગઈ હતી ને, એને મેં આપણે રિપીટ કરી દીધી છે, એટલે બહેનોને કોઈ જાતનું કન્ફ્યુઝન ન થઈ. જેટલી ડિજિટલ છે એટલી બધી બતાવી દીધી. આગળ પાછળનો બ્લોગ ભેગો એકાદા બે પીસ લઈ લીધા છે, એટલે છે ને એક બ્લોગ જોઈ લઈએ. તો હજારમાં છ મસ્ત છે જો ફ્લાવરવાળી, એકદમ સરસ. અને આ છે એકદમ મસ્ત બદામી ફૂલવાળી. આમાં કોઈ ન હોય ને આમાંથી કોઈ પસંદ કરી હોય તો ત્રણ એમાંથી આમાંથી બધી કાલના આજના બ્લોગની તમે ભેગી કરીને સાડી મંગાવી શકો છો. મસ્ત છે જો આ પણ ગુલાબી કોફી ને ફૂલવાળી. તો વોટ્સએપ નંબર છે નીચે આપેલા આપણા, જલ્દીથી ઓર્ડર બુક કરો, સ્ક્રીનશોટ પાડો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.